આજે આપણે રાજકવિ શ્રી ભૂધરજી લાલજી જોશી, કે જેઓ રાષ્ટ્રચેતનાના કવિ તરીકે જાણીતા છે, તેમના વિશે જાણીશું. રાજકવિ શ્રી ભૂધરજી લાલજી જોશીનો જન્મ વિક્રમ સંવત ઓગણીસો એકતાલીસ આસો સુદ આઠમના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ રાણા કંડોરણા હતું. તેમનું ઉપનામ ભૂધરા, કબાઉત, વાણિયા, ઝવેરાઉત હતું. તેમના માતાનું નામ ગંગાબાઈ અને પિતાનું નામ લાલજી દેવજી જોશી હતું. અભ્યાસ. તેમણે સાત ધોરણ સુધીનો અભ્યાસ રાણા કંડોરણામાં જ પૂર્ણ કર્યો હતો. નાનપણથી જ તેમને સાહિત્યમાં ખૂબ જ રસ હતો. તેમની શાળાના આચાર્ય જગજીવન કાલિદાસ પાઠકે તેમને પિંગળ અને અલંકારનું જ્ઞાન આપ્યું હતું. સાહિત્ય સર્જન. તેમણે જુદા જુદા વિષયો પર કાવ્યરચના, દુહા, છંદ, ગરબા, ગરબી, આખ્યાન, લોકઢાળના ગીતો વગેરેનું સર્જન કર્યું હતું. ગાંધીજીની વિચારધારાથી પ્રેરિત થઈને તેમણે ગાંધીજી વિશેનું સાહિત્ય સર્જન પણ કર્યું હતું, જેમાં તેમનું પ્રથમ પુસ્તક ગાંધી દર્શની પ્રસિદ્ધ થયું હતું. તેમની કવિતાઓની હસ્તપ્રતોમાંથી તૈયાર કરાયેલું પુસ્તક ભૂદર ભણંત છે. ભૂધરજી જોશીનું સાહિત્ય સર્જન. રાજકવિ શ્રી ભૂધરજી લાલજી જોશી રાષ્ટ્રચેતનાના કવિ હતા. તેમણે રાષ્ટ્રને આઝાદ કરાવવાના યજ્ઞમાં પોતાની કવિતારૂપી સમિધ હોમ્યા હતા. કવિ રેણંકી અને ત્રિભંગી છંદોમાં સોળે કલાએ ખીલ્યા છે. યુગ બદલતા નવી તકનીકથી પણ તેઓ અછૂતા નથી રહેતા. રેડિયોની રમઝટ, વેજીટેબલ ઘી, પંખો, વીજળી, ક્રિકેટ, સોરઠિયો અંગ્રેજી ભણે, ન્યૂઝપેપર જેવા વિષયો પર તેમણે દુહાઓ લખ્યા હતા. અંતમાં ગાંધીજીની હત્યા અને દેશની દુર્દશા જોઈને માનસિક રીતે ભાંગી પડેલા કવિ ગાંધી દર્શની પુસ્તકમાં છેલ્લો દુહો લખીને પુસ્તક લખવાનું બંધ કરે છે. એક મોહન મથુરા તણો, બીજો સોરઠ દેશ, અવળ સવળ પોઢી ગયા એકબીજાને દેશ.
તેમની જાણીતી રચના ઘનઘોર ગજે, જેનો છંદ રણંકી છે. ઘનઘોર ઘમંડ અઘોર ઘટાદળ, વાદળ અનગળ સજળ ચલે, તો અવળ સવળ વાયુદળ વમળે, ભડક ભડક નભ અનલ ઝરે તો ચમક ચમક બીજ ચમકત દમકત, પ્રમક પ્રમક તલ ધન ધ્રુજે તો રૂમઝુમ રૂમઝુમ બરસત બરખા, ઘરરુ ઘરર ઘન ઘોર ગજે.